નામ સ્મરણ ને સ્તુતિકથા. નામ સ્મરણ ને સ્તુતિકથા, સૌ મારું લોલમ લોલ છે લલ્લા, સૌ મારું લોલમ લોલ છે લલ્લા. કારણ તરત જ હું કહેવાનો, અબ તું ઇનકા મોલ દે અલ્લાહ. કારણ તરત જ હું કહેવાનો, અબ તું ઇનકા મોલ દે અલ્લાહ. કોણ છું હું ને કોણ તું, કોણ છું હું ને કોણ તું, ક્યાંની શોધ બધી એ, ક્યાંની શોધ બધી એ બંધ કરાવું. કોણ છું હું ને કોણ તું, ક્યાંની શોધ બધી એ બંધ કરાવું. લે હું કદી દઉં નામ તિહારા, તું ભી મેરા બોલ દે અલ્લાહ. લે હું કદી દઉં નામ તિહારા, તું ભી મેરા બોલ દે અલ્લાહ. કલ્પ કલ્પથી આંસુ માંડી, કલ્પ કલ્પથી આંસુ માંડી, સંતા કુકડી જેવી ગમ્મત. આજ કહું છું ખુલ જા સિમસિમ, અબ દરવાજા ખોલ દે અલ્લાહ. આજ કહું છું ખુલ જા સિમસિમ, અબ દરવાજા ખોલ દે અલ્લાહ. જાની વાલી પીનારાને હવે રંગનો થાક ચડ્યો છે. જાની વાલી પીનારાને હવે રંગનો થાક ચડ્યો છે. નામ પડેલા રંગો દઈને બેરંગ ઇશ્ક મેં ઘોલ દે અલ્લાહ. નામ પડેલા રંગો દઈને બેરંગ ઇશ્ક મેં ઘોલ દે અલ્લાહ. એથી આગળ શું કહેવાનું, સમજદાર છે સમજી લેજે. એથી આગળ શું કહેવાનું, સમજદાર છે સમજી લેજે. ચાલ પરસ્પરને કહી દઈએ, ચાલ પરસ્પરને કહી દઈએ, તુજકો મુઝ મેં છોડ દે અલ્લાહ, તુજકો મુઝ મેં છોડ દે અલ્લાહ. નામ સ્મરણ ને સ્તુતિકથા, સૌ મારું લોલમ લોલ છે અલ્લાહ. નામ સ્મરણ ને સ્તુતિકથા, સૌ મારું લોલમ લોલ છે અલ્લાહ.